કપડવંજથી સમાચાર આવી રહ્યા છે. કપડવંજ શહેરમાં ઈદે મિલાદ નબીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં મુસલમાન બિરાદરો જુલુસમાં જોડાયા. કપડવંજ શહેરમાં જુમ્મા મસ્જિદથી નીકળીને કપડવંજ શહેરમાં જુલુસ ફર્યું હતું. કપડવંજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. તો કપડવંજ શહેરમાં ઈદે મિલાદ નબીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં મુસલમાન બિરાદરો જુલુસમાં જોડાયા. કપડવંજ શહેરમાં જુમ્મા મસ્જિદથી નીકળીને કપડવંજ શહેરમાં જુલુસ ફર્યું. કપડવંજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજે અરવલ્લીની ટીમ કપડવંજ ખાતે પહોંચી છે. તેના આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે ઈદે મિલાદુન નબીના શાનમાં જે જુલુસ નીકળતું હોય છે ત્યારે અલગ અલગ વિસ્તારમાંથી કપડવંજથી ગાંધી બાવલા ખાતે પહોંચતું હોય છે. તેના આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે પોલીસ કાફલો છે પણ જુલુસમાં હોય છે અને જે ચુસ્ત બંદોબસ્ત સાથે જે જુલુસ છે, જે જુલુસ નીકળતો હોય છે ત્યારે અલગ અલગ વિસ્તારોમાંથી જે જુલુસ ગાંધી બાવલે ખાતે આવતો હોય છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, કપડવંજ.